નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવીમાં આજે ઓર્ગેનિકનો છેલ્લો લેક્ચર લેવા જઈ રહ્યો છું. I hope અત્યાર સુધીના બધા જ લેક્ચર તમને ગમ્યા હશે, પણ આજે એક ચાર માર્ક્સનો પ્રશ્ન આપવા હું જઈ રહ્યો છું. એબીસીડી પ્રકારના પ્રશ્નો એટલે શું સાહેબ? એમાંથી બી બને, બીમાંથી સી બને, એ બી સી ઓળખો. બધા જ પ્રશ્નો આપણે પાઠ્યપુસ્તકના જ લીધા છે, સ્વાધ્યાય, કોયડા અને લખાણ સંબંધી જ્યાં જ્યાં છે ત્યાંથી લીધા છે. તો ચેક કરીએ કેવી રીતે આવા પ્રશ્નો આપણે સોલ્વ કરાતા હોય છે. ઓકે, ચાલો પહેલો જ પ્રશ્ન અહીંયા જુઓ. એક એરોમેટિક સંયોજન એ છે, ઓકે, જે એમોનિયા સાથે, એટલે એ જે છે એ એમોનિયા સાથે શું બનાવે છે? બી બનાવે છે, જે બીઆર ટુ પ્લસ કેઓએચ સાથે ગરમ કરતા C six H seven N બનાવે છે. તો એ, બી અને સી જણાવો. સાહેબ, બીઆર ટુ પ્લસ કેઓએચ એટલે જોઈને જ ખબર પડી ગઈ મને ભાઈ કે આ હોફમેન બ્રોમામાઇડ વિઘટન છે. એટલે અહીંયા જેટલા કાર્બન છે એના કરતાં એક કાર્બન અહીંયા વધારે હશે, ધ્યાનમાં રાખજો. સી સાત હશે, કારણ કે હોફમેનમાં એક કાર્બન ઓછો થઈ જાય. C six H seven N H two, છ કાર્બન આવે એટલે ચકેડું હોય જ. આ હોય તો અહીંયા હોફમેન બ્રોમામાઇડ કરવા બેન્ઝિનેમાઇડ હોય, અને અહીંયા એમોનિયા સાથે ગરમ કર્યું છે એટલે આ confirm C double O H હોય. તમે ઘરે આના વિશે ટ્રાય કરજો કે થેલિક એસિડને ગરમ કરો તો શું થાય એમોનિયા સાથે. કોમેન્ટ કરજો મને શું આન્સર આવી શકે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. આ ત્રણ માર્કમાં પૂછાયો પ્રશ્ન હતો, ચાર માર્ક્સ વાળા લઈએ હવે. ચાલો પ્રશ્ન છે તમારી સામે કે એક કાર્બનિક પદાર્થનું અણુસૂત્ર આઠ અને સોળ. જુઓ, આઠ કાર્બન ને સોળ હાઇડ્રોજન એટલે આમાં ચકેડું નહીં હોય. ઓ કાર્બન અને હાઇડ્રોજન લગભગ સમાન હોય, ચકેડું હશે. જળ વિભાજન કરો છો ત્યારે બે વસ્તુ મળે છે, એટલે અહીંયા લખી શકાય એમાંથી બે વસ્તુ મળે છે બી પ્લસ સી. જે બી છે એ કાર્બોક્સિલિક એસિડ છે અને સી છે એ આલ્કોહોલ છે, અહીંયા લખેલું છે.
હવે જે બી છે એને તમે ક્રોમિક એસિડ વડે કરો છો પ્રક્રિયા, ઓકે, તો પાછો સી મળે છે. ઓકે, ઓક્સિડેશનથી સીમાંથી બન્યું બી, તો સી એ નિર્જળીકરણ પામીને પાછો બ્યુટ વન ઇન બનાવે છે, એટલે બ્યુટ વન ઇન બને છે. એટલે આ ચાર કાર્બન એક ઓએચ હશે. જો આ ચાર કાર્બન એક ઓએચ હોય તો આ ચાર કાર્બન વાળો સી ડબલ ઓએચ હોય, કારણ કે એમાંથી જ આ બન્યું છે. જો ચાર કાર્બન અહીંયા હોય, ચાર કાર્બન અહીંયા હોય, તો આ શું હશે? પાણી સાથે તો આ એસ્ટર હશે, કારણ કે એસ્ટરના જળ વિભાજનથી જ તમને કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ મળે. સરખા કાર્બનવાળો હશે, ખબર અહીંયાથી પડી, કારણ કે આમાં જેટલા છે એટલા જ આમાં છે. સરખા કાર્બનમાં ચારે કાર્બન સીધા છે એ કેમની ખબર પડી? તો બ્યુટ વન ઇન મળ્યો. ઓકે, આપણે ઓછા સમયમાં વધુ માર્ક્સ મેળવવા છે અને તમને સારું આપી શકાય એટલા માટે થોડીક ઝડપ રાખીશું. ચલો, આ બીઆર અને એમજી છે, જોતા જ ખબર પડી ગઈ. એમજી અહીંયા નાખી દો સાહેબ, ગ્રિગ્નાર્ડ બની ગયો. જે ગ્રિગ્નાર્ડ બન્યો એને તમે પાણી આપો, અહીંયા એમજી બીઆર છે, બેન્ઝીન નથી. જેવો પાણી આપશો આ હટાઈ દેશે, અહીંયા એક એચ લાગી જશે, એટલે સાયક્લોહેક્ઝેન. ચલો, આર બીઆર વત્તા એમજી એટલે ફરીથી R MG BR. D two આપો એટલે ફરીથી એ જ વાત થઈ ભાઈ, ડી ટુ આપો એટલે આ નીકળી જાય ડી ટુ એટલે પાણીની જગ્યાએ ડાયડ્યુટેરિયમ, તો આર ડી. એટલે અહીંયા જે તમે આર લેશો એ જ તમારો અહીંયા લાગશે આર તરીકે. તો અહીંયા તમારો આ આર આ છે, એટલે શ્યોર અહીંયા તમારો આર આ સમૂહ થશે. ઓકે, આ તમારો મુખ્ય સમૂહ. ઓકે, હવે અહીંયા જુઓ, are dash એક્સને એમજી આપશો, આર એમજી એક્સ મળ્યો, ડી મળ્યો. એના આપશો તો એચ આને મળી જશે, આર એચ મળી જશે. આ બાજુ જશો એનો મતલબ are dash શું છે? તો વુડ્સ પ્રક્રિયામાં ખાસ ધ્યાન રાખજો, નિપજ આપી હોય અને પ્રક્રિયક લાવવું હોય તો નિપજના બે સરખા ભાગ કરી દેવાના. બે સરખા ભાગ કરો અને જે મળે એ તમારો આર હોય, યાદ રાખજો. જે આર હોય એને ડબલ કરો તો નિપજ મળે અને નિપજના બે સરખા ભાગ કરો તો પ્રક્રિયક મળે. ટ્રીક છે નાવું બે વાર સૂકા ઇથરમાં, આગળના વિડીયોમાં આપેલી છે, check it out. Okay, next પ્રશ્ન અહીંયાથી. ચાલો, આ બહુ જ આઈએમપી પ્રશ્ન છે આપણી સામે. પ્રશ્ન છે કાર્બનિક સંયોજન સી નાઇન એચ ટેન. જો કાર્બન અને હાઇડ્રોજનની સંખ્યા સમાન આવી એટલે સો ટકા આમાં ચકેડું હોવું જોઈએ. ઓકે, ટુ ફોર ડીએનપી સાથે વ્યુત્પન્ન આપે છે, એ સાબિત કરે છે કે એમાં કાર્બોનિલ હોવું જોઈએ. ટોલેન્સ પ્રક્રિયકનું રિડક્શન કરે છે, જે સાબિત કરે છે કે તેમાં આલ્ડીહાઇડ હોવો જોઈએ. કેનિઝારો પ્રક્રિયા આપે છે એટલે આલ્ડીહાઇડ એવો હશે જેના પર આલ્ફા હાઇડ્રોજન નથી. તો આ રીતનું તમે ચકેડું બનાવો, આલ્ફા કાર્બન પર એચ નથી એવું ચકેડું રહેવું જોઈએ.
કાર્બોનિલ રહેવું જોઈએ, આલ્ડીહાઇડ હોવો જોઈએ. તો છ ને એક સાત કાર્બન થયા. આઠમો કાર્બન અને નવમો કાર્બન ક્યાંથી લાવીએ? ઉગ્ર ઓક્સિડેશનથી વન ટુ બેન્ઝોઇક ડાયકાર્બોક્સિલિક એસિડ બને. વન ટુ એટલે જો આ એક કાર્બન છે, પહેલી સ્થિતિ છે, તો અહીંયા તમારી સામે બીજો કાર્બન અહીંયા જ હશે. તો આ તમારું મૂળ સ્ટ્રક્ચર હશે. આની સાથે પ્રક્રિયા કરશો એટલે આ ઉડી જશે. આ ટોલેન્સ પ્રક્રિયા કરશો એટલે આ સી ડબલ ઓ માઇનસમાં કન્વર્ટ થશે. કેનિઝારો કરશો એટલે આનું એકવાર ઓક્સિડેશન થઈ એસિડ, રિડક્શન થઈ આલ્કોહોલ મળશે. અને આનું ઓક્સિડેશન, ઉગ્ર ઓક્સિડેશન કરશો તો આ બંને સમૂહ સી ડબલ ઓ એચમાં કન્વર્ટ થશે. ઓકે, તો આ રીતે એમસીક્યુ અને ચાર માર્ક્સના પ્રશ્નો પણ સોલ્વ કરી શકાશે. નેક્સ્ટ જોઈએ. ચાલો, આ એક દાખલો છે ગણતરીવાળો. તમને હું ખાલી રીત કહી દઉં છું. તમને કાર્બન, અહીંયા હાઇડ્રોજન અને ઓક્સિજનની ટકાવારી આપેલી છે. આ સિક્સટી નાઇન પોઈન્ટ નાઇન, આ ઇલેવન પોઈન્ટ સિક્સટી થ્રી, એટલે આ બેનો સરવાળો હોય અને ટોટલ તમે સોમાંથી બાદ કરો એટલે જે સમથિંગ વીસ મળે એ. કાર્બનનું દળ બાર છે, હાઇડ્રોજનનું એક છે, આનું દળ સોળ છે. ભાગાકાર કરશો, એમાં જે નાનામાં નાનો ભાગાકાર આવે એના વડે ફરીથી બધાને ભાગશો તો આનો પાંચ આવશે, આનો આંકડો દસ આવશે, નાનો એક આવશે, એટલે C five H ten O આવશે. ઓકે, હવે આગળ શું લખ્યું છે? આ સંયોજન ટોલેન્સ પ્રક્રિયાનું રિડક્શન કરતો નથી, એટલે ટોલેન્સ નથી આપતો, એટલે આ સમૂહ તમારો કીટોન છે. નેક્સ્ટ, સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ સાથે નિપજ આપે છે એટલે કાર્બોનિલ છે. આયોડો આયોડોફોર્મ કસોટી આપે છે એટલે એ સમૂહ સીએચ થ્રી સીઓ છે. ઉગ્ર ઓક્સિડેશન કરતા ઇથેનોઇક અને પ્રોપેનોઇક એસિડ બનાવે છે, તો આ સો ટકા તમારું આ જ સમૂહ હોવો જોઈએ, કારણ કે ઉગ્ર ઓક્સિડેશન થાય ત્યારે કીટોનના ભાગ કેવી રીતે પડે? તો જે કીટોન છે, કાર્બોનિલ ભાગ છે, એ નાના આલ્કાઇલ સમૂહ બાજુ જાય એ રીતે ઓક્સિડેશન પામે છે, જેને પોપોફનો નિયમ કહેવાય છે બેટા. તો આ શરતો સમજીને તમે પ્રક્રિયા લખશો તો આવા ચાર માર્ક્સના પ્રશ્નો તમે સરળતાથી સોલ્વ કરી શકશો. હું તમને ખાલી એ સમજાવું છું કે સંયોજન કેવી રીતે ઓળખાય, બાકી પ્રક્રિયાઓ તો ઓલરેડી પાઠ્યપુસ્તકમાં છે એ જ છે. ચાલો નેક્સ્ટ લઈએ. ફરીથી એ જ એવો જ એક પ્રશ્ન આવીને ઊભો છે આપણી સામે. સી એટ એચ એટ એટલે કાર્બન અને હાઇડ્રોજનની સંખ્યા લગભગ સમાન છે, એટલે ફરીવાર હું કહી શકું કે આમાં ચકેડું છે. ઓકે, ટુ ફોર ડીએનપી સાથે પ્રક્રિયા આપે છે એટલે કન્ફર્મ આમાં કાર્બોનાઇલ ગ્રુપ છે.
ચાલો, કાર્બોનાઇલ ક્યાં છે ચેક કરીએ છીએ. તથા તે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને આયોડિન સાથે પ્રક્રિયા આપે છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને આયોડિન એટલે આયોડોફોર્મ કસોટી. આયોડોફોર્મ કસોટી કોણ આપે? જેમાં સીએચ થ્રી સીઓ સમૂહ હોય, એટલે આમાં સો ટકા આ જ સંયોજન હોવું જોઈએ. તથા ટોલેન્સ અને ફેલિંગનું તે શું કરતા નથી? રિડક્શન કરતા નથી, એટલે કીટોન જ છે કન્ફર્મ. રંગ પણ દૂર કરતા નથી, ડબલ બોન્ડ નથી. ક્રોમિક એસિડ સાથે ગરમ કરતા એક કાર્બન ઓછો થઈ જાય, સાચી વાત છે. આ કાર્બન નીકળી જાય અને અહીંયા તમને સી ડબલ ઓ એચ બની જાય છે. તો એ અને બીને ઓળખો, આ તમારો એ છે અને આ તમારો બી છે. બહુ જ ચાર માર્કનો બહુ જ સુપર પ્રશ્ન છે, એમસીક્યુમાં પણ કામમાં આવે. તો આ સાથે આપણા આખા સ્વાધ્યાય કોયડા લખાણ સંબંધીના એબીસીડી પ્રકારના પ્રશ્નો પૂરા થયા. આ તમારી જાણ ખાતર આ વિડીયો બનાવ્યો છે કે જેથી તમને ખ્યાલ હોય કે સ્વાધ્યાયમાં પણ આવા પ્રશ્નો છે. ઘણીવાર શરત ચૂકે આપણે ન જોઈ શક્યા હોય આવા પ્રશ્નો અને ત્યાં ચાર માર્ક્સ આપણે ગુમાવવાનો વારો આવે. આમાંથી ઘણા એમસીક્યુ પણ નીકળે એમ છે. આભાર.